જય ગજાનન, જય માતાજી. એક કાળો દોરો પહેરવાથી આટલા બધા ફાયદાઓ થાય છે, તો એક કાળો દોરો જરૂરથી પહેરવો જોઈએ. કઈ રીતે અને ક્યારે પહેરવો જોઈએ ચાલો જાણીએ. અને કાળો દોરો પહેરવાથી આપણને શું થાય એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, કાળો દોરો જો તમે પગમાં પહેરો છો તો પગમાં કાળો દોરો પહેરવાથી શનિગ્રહ શાંત થશે, ખરાબ નજર અને પેટની તકલીફોથી પણ તમારું રક્ષણ થશે. કાળો દોરો કાંડામાં પહેરવાથી નાણાકીય સમસ્યાઓ અને વ્યવસાયિક અવરોધો દૂર થશે અને વાહન અકસ્માતથી તમે બચી શકશો. ત્રીજું, કાળો દોરો તમે જો કમર ઉપર પહેરશો તો તમને છાતી અને પેટના રોગોથી રાહત મળશે, તમારી સ્થૂળતા નિયંત્રણમાં રહેશે. અને ચોથું, કાળો દોરો ઘરના મુખ્ય દરવાજે બાંધવાથી તમારા ઘરની અંદર ક્યારેય પણ કોઈ નકારાત્મક શક્તિ ઘરની અંદર પ્રવેશ કરી શકતી નથી. તો કાળો દોરો તમારે શનિવારના દિવસે સાત ગાંઠ ઓમ સમ શનીશ્વરાય નમઃ આ મંત્ર બોલીને બાંધી લેવો જોઈએ. જય ગજાનન, જય માતાજી.